ભાવનગરમાં આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠનના મહામંત્રી રત્ન કાળજીની ઓચિંતી મુલાકાત થતાં અનેક ચર્ચાઓ ચાલી. ભાવનગર શહેરના સરોવર પોર્ટિકો હોટલમાં ભાજપ હોદ્દેદારો સાથે બેઠક ચાલી હતી. આ બેઠકમાં ભાજપના મહિલા ઉમેદવાર નીમુબેન બાંભણિયા તેમજ જીતુભાઈ વાઘાણી અને સ્થાનિક સંગઠનના નેતાઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ સતત વધી રહ્યો છે, તેને શાંત કરવા માટે પણ આ મીટિંગમાં સૂચનો થયા હોવાનું સૂત્રોમાંથી બહાર આવી રહ્યું છે. ભાવનગરમાં ક્ષત્રિય સમાજના મતદારોને કેવી રીતે મનાવવામાં આવે તેવી પણ ચર્ચાઓ ચાલી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. રાજકીય બે ઉચ્ચ નેતાઓની ખાનગી હોટલમાં મિટિંગનો દોર છેલ્લા બે કલાકથી વધારે ચાલી હોવાનું માનવામાં આવી રહ્યું છે. હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાતને લઈ ભાવનગરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ભાજપ આગેવાન નેતાઓનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં ન આવે તે માટે કડક બંદોબસ્ત રાખવામાં આવ્યો. ભાજપ સંગઠનો દ્વારા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધને પગલે ગુજરાતભરમાં ચિંતિત છે. ત્યારે ભાવનગરમાં મળેલ ખાનગી બેઠકમાં કેવા પ્રકારના સલાહ સૂચનો લેવામાં આવ્યા તેમજ વાતચીત થઈ તે તમામ બાબતે હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે. Ashwin Goyal, G News, Bhavnagar.